રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામીઓથી ખેડૂતોને થતી હાલાકી બાબતે ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને ઉપલેટા મામલતદારને આવેદન આપવામાં આવ્યું કોંગ્રેસનો આક્ષેપ છે કે સેટેલાઇટ સર્વેમાં ટેકનિકલ ખામીના કારણે ખેતરમાં મગફળી દેખાતી નથી સર્વે કરવા અને રજીસ્ટ્રેશનની મુદત વધારવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું સરકારે ખેડૂતોની મગફળી લિમિટેડમાં ખરીદી કરવાનો નિર્ણય કરતા ખેડૂતોની મગફળી સો ટકા ખરીદી કરવા શહેર કોંગ્રેસે રજૂઆત કરી છે જો સરકાર દ્વારા નિર્ણયમાં ફેરફાર નહીં કરવામાં આવે તો ખેડૂતોની મગફળી વેપારી ઓછા ભાવે ખરીદી કરશે જેથી ખેડૂતોને મોટી નુકસાની થવાનો ભય છે તેથી ગુજરાતના ખેડૂતોની થતી અન્યાયને ઉપલેટા શહેર અને તાલુકા ખેડૂતો સહિત કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદન આપી સરકાર સમક્ષ ઘટકું કરવાની માંગ કરી છે કૃષ્ણકાંત જોટાઈ શહેર કોંગ્રેસ સમિતિ ઉપલેટા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને ઉપલેટા તાલુકાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને એક આવેદન પત્ર આપેલ છે આ આવેદન પત્ર માં ખેડૂતોને લગતા ત્રણ મુદ્દા ન્યાય આપે એવી માંગણી કરી છે આ ત્રણ મુદ્દામાં ખેડૂતોની સો ટકા મગફળી ખરીદ કરવાની સરકારે મર્યાદિત રકમ મર્યાદિત મગફળી ખરીદ કરે છે જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે એ સો ટકા મગફળી ખરીદ કરે બીજું સેટેલાઇટ પદ્ધતિ થી જે માપણી કરવામાં આવે છે તેમાં ઘણી બધી ભૂલો રહી જાય છે સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા ઉપર આ મગફળી ખરીદી કરે એવી પણ અમારી માંગણી છે અને ત્રીજી માગણી અમારી છે કે ઓનલાઈન પદ્ધતિથી જે ખરીદી કરવાની વાત આવે છે તો ઓનલાઈન પદ્ધતિમાં સર્વર ધીમું હાલતું હોય કે નેટના પ્રશ્નોને કારણે સર્વર મોટે ભાગે બંધ હોય સમય મર્યાદા પૂરી થાય પહેલા ઘણા બધા ખેડૂતો રહી જાય છે એટલે સમય મર્યાદા વધારો કરી અને જે રહી ગયેલા ખેડૂતો છે તેમને ઓનલાઈન ખરીદી કરાય એવા પ્રયત્નો સરકાર કરે આ ત્રણેય મુદ્દાની અમે માંગણી કરેલ છે આજ રોજ ઉપલેડા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલતદાર સાહેબ શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે આ મર્યાદા ન હોવી જોઈએ સો ટકા ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે ખેડૂતો મગફળી વાવી છે છતાં પણ એની મગફળી એ સેટેલાઇટમાં બતાવતા નથી ત્યારે ખેડૂતોને રી રજીસ્ટ્રેશન રીઅરજી કરવાની નોબત આવી છે ત્યારે સરકારની આ જે ડિજિટલની વાત કરનારી સરકાર આજે આવા મોટા સબળડાઓ લઈ જયારે ખેડૂતોને નુકસાન પહોંચાડે ત્યારે એની પણ અમે માગણી કરી કે એમનું પણ ફરી રજીસ્ટ્રેશન થાય અને એમનો ફરી સમાવેશ થાય વિપુલ રાજકોટ